ગણપતિ બાપ્પા મોર્યા. કેમ છો બધા, મજામાં? તો સવાર પડી ગઈ છે અત્યારે, કેમ કે નાઇટનું કામ ચાલે છે અત્યારે. અને આજે હિરેનભાઈ આવવાના છે, કેમ કે અમારે કાલે અંબા મહેલમાં પ્રીવેડિંગ છે. યસ, તો અંબા મહેલમાં પ્રીવેડિંગ કરવા જવાનું છે. રાતે નવ વાગે નીકળીશું અમે, ત્રણ ચાર વાગે ત્યાં પહોંચી જઈશું. સાડા પાંચ કલાકનો રસ્તો છે, પણ ધીમે ધીમે જઈએ, શાંતિથી ઊભા ઊભા, એટલું સારું. ગાડી બહુ સ્પીડમાં નહીં ચલાવવાની. અને આજનું વેધર પણ તમે જોઈ શકો છો, બહુ જ વરસાદ પડ્યો. બધા ખેડૂતોનો બધો પાક ને બધું પલળી ગયું છે. તો તમને બધાને ગરમી લાગે તો એવું લાગતું હશે કે વરસાદ પડે તો સારું અને ઠંડક આવે, એટલે તમે એવું કહો છો કે ઠંડી લાગે. પણ અસલી હકીકતમાં કહેવું એ છે કે ખેડૂત માટે બહુ દુઃખ વ્યક્ત કરું છું, કેમ કે ખેડૂતનો બધો પાક પલળી ગયો છે. ઓલ ઓવર ગુજરાતમાં બધે વરસાદ છે. અમારા કાઠિયાવાડમાં કપાસ અને એવું બધું, ચણા ને એવું બધું, મગફળીને બધું બગડી ગયું છે. અને આગળ ચરોતરમાં હું જ્યાં રહું છું ત્યાં આગળ ડાંગરો બધાની પલળી ગઈ છે. મોસ્ટ ઓફ ઘણા બધાની કપાઈને બધી લઈ લીધી હતી બધાએ, પણ ઘણા બધાની કાપીને બધાએ મૂકી હતી સુકાવા માટે. એ અત્યારે બધાની પાક બધાનો બગડી ગયો છે. કાલે હું રોડ ઉપર ગયો તો મેં જોયું, બધા માટે દુઃખ વ્યક્ત કરું છું. તો તમે બધા પણ પ્રાર્થના કરો કે હવે વરસાદ ના પડે, કેમ કે આવો વરસાદ પડશે તો આપણે શું કરીશું? ખેડૂતો બચારા હેરાન થઈ જાય છે. છ મહિનાની એમની મહેનત હોય છે, એ બધી એમની બધી પાણીમાં વહી જાય છે બધી. તમે કોઈ દિવસ ખેતી કરજો અને આ અનુભવ લેજો કે કેવું થાય છે ખેતીમાં. આટલી બધી મહેનત કરે છે ખેડૂત લોકો અને એકદમ દસ પંદર દિવસમાં બસ બધાનું કટિંગ થવાનું હતું અને વરસાદ પડીને બધું બગડી ગયું. હિરેનભાઈ પણ આવવાના છે અને પ્રી વેડિંગમાં મજા પણ કરવાની છે. I hope કે હવે વરસાદ ના પડે. ગણપતિ દાદાને બધા પ્રાર્થના કરીએ કે વરસાદ ના પડે અને ખેડૂતોને આવું પાક ના બગડે. દુઃખ થાય છે કહેતા કે બધા ખેડૂતોને લાગે એવું એમનું જીવન જ એના ઉપર ચાલતું હોય, બરાબર છે. કોઈને ગમે એટલી ખેતી હોય તો એમને કંઈ બીજી બધી ઇન્કમ નહીં હોતી. એ લોકો ડાંગર વેચીને, કપાસ વેચીને, ચણા વેચીને, મગફળી, ગમે તે શાકભાજી વેચીને પણ એમનું ગુજરાન ચલાવતા હોય છે. અને એકદમ આવો વરસાદ આવી જાય છે તો કુદરત સામે કોઈનું ચાલતું નથી. એટલે બધા પ્રાર્થના કરો કે હવે વરસાદ ના પડે. ટેરેસ ઉપર અત્યારે આવી ગયો છું. ટેરેસ ઉપર વાંદરા બહુ હતા એટલે બે ત્રણ થોડા સુતરી બોમ્બ ફોડ્યા એટલે વાંદરા ગતા રહ્યા છે, કેમ કે વાંદરા બધું ખરાબ કરે છે ઘરનું અને પતરા ઉપરને બધું કૂદે છે. બગાડવા તો હોતા નથી, પણ વાંદરા બધું બહુ નુકસાન કરે છે હમણે. અને આજે હમણે થોડે ત્રણ ચાર ચાર પાંચ વાગે હિરેનભાઈ પણ આવવાના છે. હિરેનભાઈ પણ મળાઈશું અને રાતે ગાડીના પણ વિઝ્યુઅલ મૂકીશું અને કાલે પ્રીવેડિંગમાં પણ મજા કરવાની છે.
રુદ્રભાઈનું પ્રીવેડિંગ છે ચકલા સિટી. સરસ મજાનું પ્રીવેડિંગ કરવાનું છે. રામ સીતાનું છે, સાઉથ ઇન્ડિયન છે, બીજા બધા વેસ્ટર્ન કોસ્ચ્યુમ લીધા છે અને ચોલી અને કુર્તા ને એવું બધું ટ્રેડિશનલ પણ અમે શૂટ કરીશું થોડું. તો પ્રીવેડિંગમાં બહુ જ મજા આવી જવાની છે. સોરી, વ્લોગ બહુ આવતા નથી મારા. I hope કે તમને હું વ્લોગ રોજ વ્લોગ બતાવી શકું, પણ કામ એટલું બધું હોય છે અને અત્યારે બિઝી પણ બહુ છું એટલા માટે. તો મળીએ હવે હિરેનભાઈ આવે એટલે. ગણપતિ બાપ્પા મોર્યા. અત્યારે એડિટિંગનું બધું કામ ચાલે છે અને જોડે જોડે મૂવી જોઉં છું અત્યારે. મૂવીનું નામ છે ઇડલી કઢાઈ. સરસ મજાનું મૂવી છે અને તમે જોઈ શકો છો કે બહુ જ બધા મેમરી કાર્ડ, પેનડ્રાઈવ, ઘણા બધા પેનડ્રાઈવ, નાના એસડી કાર્ડ ને બધું કોપીને ફોર્મેટને બધું મારું છું, કેમ કે હવે અમારી સિઝન ચાલુ થઈ ગઈ છે. અને અહીંયા આગળ અને અહીંયા આગળ બધું ચાર્જિંગ થાય છે. હા, તો પ્રી વેડિંગ જતાં પહેલાં અમારે આટલી બધી પ્રિપેરેશન કરવી પડે છે. રાતનું બધું ચાર્જિંગમાં મૂલ્યું છે, વારા પરથી બધું ચાર્જિંગ થાય છે અને એડિટિંગનું પણ કામ ચાલે છે સરસ મજાનું. હિરેનભાઈ આવવાના છે, હિરેનભાઈની રાહ જોઈએ છે. અત્યારે બપોરે સૂઈ જવાનો હતો, પણ મને એવું થયું કે સૂવું નથી અત્યારે અને હિરેનભાઈની રાહ જોઉં અને થોડું બધું મેમરી કાર્ડને બધું સેટઅપ કરી દઉં. બધું કાર્ડ બધા ઓલમોસ્ટ બધા ફૂલ થઈ ગયા છે, બધા કાર્ડ એકસો અઠ્યાવીસ જીબીના, અને પેનડ્રાઈવ પણ બધાને પહોંચાડવાના છે ક્લાયન્ટને બધાને. હવે મૂવી જોઈશ અને થોડું કામ કરીશ અને હિરેનભાઈ આવે એટલે હિરેનભાઈને પણ મળાઈશું. તો મળીએ થોડી વાર પછી. તો બપોરની સાંજ પડી ગઈ છે અત્યારે અને હિરેનભાઈ પણ આવી ગયા છે. હા, હિરેનભાઈ છે. હા, હિરેનભાઈ હિરેનભાઈ અત્યારે બીજી છે ને ધવાભાઈ અને લલ્લાભાઈ.
વાંધો નહીં, પાકું.
લલ્લાભાઈ, અમદાવાદ નહીં જવાનું ક્રિકેટ રમવા?
કાલે જવાનું.
કાલે જવાનું.
ચાલુ થઈ જવાની છે ટુર્નામેન્ટ સિઝનની.
સરસ. લલ્લાભાઈ, કેવું ક્રિકેટ કેવી ચાલે છે?
કમ્પ્લીટ season.
હિરેનભાઈ કા
સીઝન બેસ્ટ. હવે પ્રી વેડિંગ માટે નીકળવાનું.
હાલો તો આંટો બાટો મારવા જેવી.
હાલો, ઓટો મારી હવે.
યસ, અત્યારે હિરેનભાઈ આવી ગયા છે અને અમે ગાડીમાં બેસીને અત્યારે જઈએ છીએ. હિરેનભાઈને નાસ્તો બાસ્તો કરાવી દઈએ અને આ બેઠા અમે ગાડીમાં. સરસ, હિરેનભાઈ પણ બેઠા છે ગાડીમાં. મેટિંગ પાથરવાની રહી ગઈ હતી અમારે. ગાડીમાં મેટિંગ પાથરવી પડે, નકર ગાડી છે ને બગડી જાય તમારી. ગાડી ચોખ્ખી રાખો એટલે ફરવાની મજા આવે. કા હિરેનભાઈ? હિરેનભાઈ બેસી ગયા છે અત્યારે. લાંબો વીડિયો થવાનો છે.
કિરણભાઈ સીટ પાથરાવું.
લલ્લાભાઈના દવા પણ પાછળ બેસી ગયા છે. સરસ. કેટલા વાગે નીકળ્યા હતા હિરેનભાઈ?
હું નીકળો અગિયાર વાગે.
બરાબર છે, અગિયાર વાગે હિરેનભાઈ નીકળી ગયા અને બપોરે મારે સૂઈ જવું હતું, પણ હું સૂતો નહીં, કેમ કે હું સૂઈ ગયો તો ચાર પાંચ વાગે જાગે તો હિરેનભાઈ લેવા જવાનું હતું. હવે પણ લેવા તો નહીં જ ગયો, લેવા તો બીજા જ જણા આવ્યા હતા, કેમ કે હું નિસરા ચોકડી બાજુ એક ક્લાયન્ટને મળવા માટે ગયેલો.
<laughs> યશ આવ્યો તો.
દવાભાઈને કીધું તો દવાભાઈ બિઝી હતા.
કેટલા હતો હું બાર હતો બાર.
લલ્લાભાઈ અત્યારે અમદાવાદ ગયા એટલે લલ્લાભાઈ યાદ જ નહીં આવતા મને હવે અત્યારે તો.
આઈશ આઈશ
આવીશ એટલે મને યાદ નહીં આવતો, તું અમદાવાદ ગતો રહો ને એટલે. કા હિરેનભાઈ?
આવી જાય લલ્લો સીઝનમાં તો.
કા લલ્લા?
આઈશ. ખાલી આ મારી ટુર્નામેન્ટ પતી જાય એટલે પછી હા, ઓગણત્રીસ તારીખે છે.
ક્યારે ડિસેમ્બરમાં પતી જશે? સરસ. તો લલ્લાભાઈ અત્યારે રમે છે ક્રિકેટ. ટેનિસમાં રમો છો?
ના, સીઝન.
સિઝનમાં રમે છે. ઓલરાઉન્ડર છો?
હમ બોલિંગ.
બોલિંગ. હિરેનભાઈ તમે?
આપણે સિનેમેટોગ્રાફી, બીજું કાંઈ નહીં.
ગાડીને મારે સેલ અને અત્યારે જઈએ છે ગામમાં ગામમાં ફરતા આવીએ ને ભરતું બનાવવાનું છે તો લીલી ડુંગળી પહેલાં જોઈએ. રીંગણા તો પડ્યા છે, તો મળીએ ગામમાં જઈએ. બરાબર છે. બે મિનિટનું શૂટ થઈ ગયું છે. હિરેનભાઈ મસ્ત બેસી ગયા છે સીટ બીટ આડી કરીને. બોરસદ શહેરમાં આવી ગયા છે હિરેનભાઈને લઈને. સુમસામ છે બધા, હજુ કોઈ બહાર નહીં નીકળ્યું. હિરેનભાઈને નીકળે હવે રાતે આઠ નવ વાગે બધા ખાઈ ખાઈ નીકળે.
તો ક્યારે બહાર નીકળે? રાતના નીકળે
આખો રોડ ભરેલો હોય નહીં દવા?
અને હવારમાં હોય, હવારમાં બહુ મજા આવે હિરણભાઈ.
હમ સવારમાં બધા હોય ને રાતે હોય બધા.
એવું?
અત્યારે આ ટાઈમે ઓછું પબ્લિક હોય, રાતે થોડું વધારે હોય એમ. હિરેનભાઈને અત્યારે થોડીક પકોડી બકોડી ખવડાવી દઈએ સરસ મજાની અમારા બોરસદની. બરાબર. પબ્લિક છે અહીંયા આગળ, આગળ હોય તો ખુલ્લી ખવડાવી દઈએ અહીંયા આગળ. હા હિરેનભાઈ, પકોડી ખાવો ને થોડીક?
ખાઈ નાખ્યા થોડી.
બરાબર. મોમોસ ખાવા હે?
મોમોસ નહીં.
પકોડી ખાવ તારે. તો હિરેનભાઈને પકોડી ખવડાવી દઈએ તારે. પકોડી વાળાને ગીટ દીધો છે નહીં. ગાડી બાડી. હિરેનભાઈ આવે છે ફોન પર વાત કરતા કરતા. લાઇટ ચાલુ છે, હમણાં બંધ થઈ જશે. હિરેનભાઈ આવી ગયા છે અમે બોરસદમાં. ખાસો મોમોસ? क्या भैया बढ़िया? तो ये भैया हमारे मोमोज वाले बहुत ही अच्छे, हम आते हैं अभी मोमोज खाने के लिए. તો અત્યારે હિરેનભાઈ જાય છે પકોડી ખાવા માટે, સરસ મજાની. હિરેનભાઈ આવી ગયા છે પકોડી ખાવા માટે. લલાતા ખાવાની પકોડી? સલાડ મૂકે ગયો છે. હિરેનભાઈને મોઢામાં પાણી આવી ગયું લાગે છે હવે.
ના ના, રેડી.
હે, તને કેવું લાગે લલ્લા?
સારી છે બસ.
પાણી વાણી આવ્યું મોઢા? હે દવા તને કોનો ફોન આવ્યો હતો?
મોઢામાં પાણી આવે એવું લાગે છે.
યશ નો ફોન હતો.
તો યશને બોલાવો પકોડી ખાવા.
કીધું મેં કે રજવાડી આવો એવું કીધું.
એ તો ચા જઈ મળતી હોય ને ત્યાં ઉપર નહીં બધું એને ચાર પાંચ જગ્યા, રજવાડી, દ્વારકાધીશ, ટોલ નાકો.
એની ચાર પાંચ જગ્યા બેઠક છે. ના તા ઉમ્યા પેલા બેઠો હતો ને.
યસ. બે પકોડી ખાવાનું ચાલુ કરી દીધું છે લબાલબ. યસ. દવા ભાઈ ભાઈ ખાઓ ખાઓ લલ્લા ખાઓ તમે. એ એ એ એ એ એ એ આ મજા આવી ગઈ? બુલેટ ઓલ ગુડ. પકોડીનો રાઉન્ડ પતી ગયો.
ના ના,
હિરેનભાઈ મોમોઝનો રાઉન્ડ લે છે.
મોમોજ ખાવા આવ્યા છે હવે.
લલ્લાભાઈ મોમોઝ ખાય છે, હું પણ ખાઉં છું.
હા, એટલે પણ એમાં એવું છે, ઈ મને એમ ન કે કે ભાઈ તમે એને આપો પૈસા, ત્યાં સુધી મારે કેમ મેળ કરવો કયો?
સરસ મજાના મોમોઝ છે. હિરેનભાઈ ફૂલ બીજી છે,
મારે તેને પૂછવું પડે ને કે આ વખતે હું એને કરાવી દઉં તો એ મને એવું કહે છે કે તમે એને કહો ને મને વાત કરી લે મારી યાર, પછી તમે તમે એને કરાવી દેજો, એવું મને કહે છે.
પકોડી ખાતા ખાતા વાતો કરે, મોમોઝ ખાતા ખાતા વાત કરે.
તો મારા તો તમે યાર ફોન કરીને કેવું ને તમને એમ થાય કે આ હિરણભાઈ નું બે મહિનાથી કહું છું પણ એ મન નથી કરાવતા એમ.
વાહ, મોમોઝ રેડી થાય બધા. કમ્પ્લીટ. અમદાવાદમાં ખાતો હશું ને તું?
અમદાવાદમાં તો ખાવાનું હોય,
શું શું મળે
હા, એ તો
બહાર
અમદાવાદ?
આપણે તો એમ જ હોય ને.
નીકળે એટલે રિવરફ્રન્ટ કાં તો કાંકરિયા.
અમદાવાદમાં બહુ મળે નહીં બધું? કયા એરિયામાં રહું તું અમદાવાદ?
અમદાવાદ આપણે સરખેજ.
સરખેજમાં. સરખેજ ચાલી સરખેજ.
નહીં નહીં, આપણે બાવડા બાજુ.
હિરેનભાઈ આવી ગયા છે અમારા બોરસદમાં શિવાની ફેશનમાં. એમને નાઇટી અને ટ્રેક લેવા હતા, એટલે શિવાની ફેશનમાં હિરેનભાઈ આવી ગયા છે.
હા, એ પતી જાય તમારે.
અને હિરેનભાઈ અત્યારે લેશે. શનિભાઈ દેખાતા નથી. કઈ સાઈઝ છે તમારી?
એક્સેલ પણ ડબલ એક્સેલ પહેરશે.
બહુ બીજી તમે તો. ડબલ એક્સેલમાં ડબલ એક્સેલમાં બતાવો અમને. હિરેનભાઈ ફૂલ બીઝી માણસ છે, ફોન પર ફોન ચાલુ છે એમને.
હાલો, હા બોલજો ભાઈ.
એમને છે ને બોરસદ આવે ને એટલે વિમાન ચડાવી દેવા છે.
મસ્ત રેડી થઈ ગયા છે, સામાન બધો પેક થાય છે. અને હવે અમે નીકળીએ છીએ અંબા મહેલમાં. હજુ અંબા મહેલ શૂટ કરવા માટે દાંતામાં આવ્યું છે, અંબાથી જોડે. તો ટ્રાવેલિંગમાં પણ હજુ બહુ મજા આવી જવાની છે. હજુ રુદ્રભાઈ આવવાના છે, અમારા ક્લાયન્ટ, અમારા ફ્રેન્ડ, જેમનું પ્રીવેડિંગ છે, એમને પણ મળાઈશું. અને હિરેનભાઈ, ધવલ અને યશ અમે ત્રણે જઈએ છીએ. પેટ્રોલ પંપ પુરાવવાનું છે, હજુ ફૂલ કરાવવાનું છે ટાંકી, કેમ કે ત્રણસો કિલોમીટર જેટલું તો થતું હશે, અઢીસો જેટલું. બધા બેસે છે. સામાન બામાન પેક કરી દો કમ્પ્લીટ.
હવ.
પહેલી વાર રાતે શૂટ કરીએ છીએ અમે. આઈફોનમાં સારું એવું રિઝલ્ટ આવે છે રાતનું. પહેલી વાર રાતે શૂટ કરું છું, ટ્રાય કરીએ છીએ કેવું થાય છે. ગાડી ઓલમોસ્ટ સરસ મજાની ચોખ્ખી થઈ ગઈ છે, સામાન પેક થઈ ગયો છે. હિરેનભાઈ વાતો કરે છે, ગપ્પા મારતા લાગે હિરેનભાઈ બહુ.
બબલ આવતો નહીં, બબલ અમારો લેટ આવે છે જરીક.
હમ બસ. શું થયું? હા, હું જો હિરેનભાઈ સ્ટેચ્યુ થઈ ગયા છે. ચાલુ કરી દીધી છે. બાપા સીતારામ, ગણપતિ બાપા મોર્યા, બાપાના દર્શન કરી લીધા છે.
મોરિયા.
અમારે યશભાઈ આવી ગયા છે, આગળ જઈને ડ્રાઇવિંગ કરવાના છે. ત્યાં સુધી હું હિરેનભાઈ આગળ બેસી જઈએ, પછી ઊંઘ આવે એટલે હું હિરેનભાઈ પાછળ. કાંઈ હિરેનભાઈ મળીએ તો ગણપતિ બાપા મોર્યા.
હમ, હોઈ જઈશું પછી. મોરિયા.
હિરેનભાઈ ગીત થોડુંક બંધ કરી દો ઘડીક. ફાઇનલી અમે અમદાવાદ ટોલ ટેક્સ પર આવી ગયા છે, અમદાવાદ બરોડા એક્સપ્રેસ લાઈન પર. ફાસ્ટેગ બતાવી દઈશું, ફાસ્ટેગ બતાવવું જરૂરી છે. ઊંધું હતું.
ફાસ્ટેગ અમારું અમદાવાદ એક્સપ્રેસ હાઈવે પર આવી ગયા છે. આગળ રુદ્રભાઈ ઊભા છે અને હિરેનભાઈ આગળ બેઠા છે, દવાભાઈ પણ બેઠા છે જોડે.
કયું ફોર લે?
કા હિરેનભાઈ, મોજમાં મજા આવે છે ને?
મોજ. મોજ જ નહીં.
આપણે અહીંથી બસો અઢીસો કિલોમીટર ઉપર થતું હશે ને? યસ, બસો એંસી જેટલું થતું હશે.
હા, અઢીસો.
તો શાંતિથી જવાનું છે. બે કલાકમાં વહેલા નીકળ્યા છે એટલે કોઈ ચિંતા નહીં. તો એક્સપ્રેસ વે આવી ગયો છે, ચાલુ રાખજો યશભાઈ.
હા.
એક્સપ્રેસ વે બતાવી દો, સરસ મજાનો રોડ છે. અમદાવાદ જતા બહુ વાર નહીં લાગે, ચાલીસ પિસ્તાલીસ મિનિટમાં અમદાવાદ આવી જાય છે. એક્સપ્રેસ લાઈન આવી ગયો છે. હવે ગાડી મળી જાય, લાઇટ બંધ કરી દઈએ, બસ વીડિયો બંધ કર. કયા આગળ આયા આપણે?
રિલાયન્સ.
રિલાયન્સ આગળ આયા. દેખાતું છે નહીં કોઈ.
અપના ઘર આય, અપના ઘર, અપના ઘર,
હે હા હિરેનભાઈ, ચા પાણી લેહો?
અપના ઘર.
ચા પાણી લેહો કે નહીં લેહો?
લેવાનું ને.
હે
ચા પીવાની.
ફાઇનલી એક્સપ્રેસ વેના અમે ફૂડ ઝોન પર આવી ગયા છે અત્યારે, અને રુદ્રભાઈ પણ અહીંયા આગળ જ છે, એમને પણ મળીશું. અત્યારે બેસી ગયા છે ફૂડ ઝોનમાં, દવાભાઈ પણ બેસી ગયા છે, તરુણભાઈ પણ અમારા આવી ગયા છે. તરુણભાઈ મજામાં?
મજા મજા. બ્લોગ ચાલુ કરી દીધો ને?
હવે બ્લોગ શૂટ કરીએ, તમને નહીં ખબર ને? નહીં ખબર ને?
જોઈએ છે ને, સબસ્ક્રાઇબ કર્યા છે તમને અમે.
આપણો બ્લોગ બનશે પ્રી વેડિંગનો મસ્ત. યશભાઈ ડિસ્કસ કરે છે. શું હિરેનભાઈ, શું લેશો તમે? કશું લેશો?
ચા પીએ, ચા.
હે ચા? બીજું કશું કાંઈ નથી લેવું બીજું?
બસ, બીજું કઈ નહીં, બીજું કઈ નહીં.
દવા આપણે
ચા ચા.
ચા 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 એટલે શું ચા ચા? હે હિરેનભાઈ?
ચા ચા એટલે કાકા કેતો હોય.
હે યસ, ચા ચા કે કાકા કાકા?
કાકા કાકા.
અત્યારે અમે અમદાવાદના એક્સપ્રેસ વેના ફૂડ ઝોન પણ આવી ગયા છે. અહીંયા આગળ રુદ્રભાઈને મળ્યા અને હિરેનભાઈ, યશ અને ધવલ અમારા ચા પીવા બેઠા છે. હું થોડો બહાર આવી ગયો છું, એટલે પ્રી વેડિંગ કરવું કંઈ સહેલી વાત નથી. રાતે પાંચથી છ કલાક ડ્રાઇવિંગ કરવાનું, એના પછી સવારે ત્યાં ફ્રેશ થઈશું અને કન્ટિન્યુ બાર કલાક જેટલું શૂટ ચાલશે. આઉટફિટને બધું ચેન્જ કરવા જાય એને માઇનસ કરતાં પણ ટોટલ બાર બાર કલાક તો થઈ જ જશે, કેમ કે આઉટફિટ જ્યારે ચેન્જ કરવા જાય ત્યારે અમે અમારું બધું સેટઅપ કરીએ છીએ અને શું કરવું, કયા લોકેશન પર કરવું એ બધું ડિસ્કસ કરીએ છીએ. તો પ્રી વેડિંગમાં બહુ મજા આવી જવાની છે. અને બીજી વાત કે મહેનત પણ બહુ છે. તમને એવું લાગે કે ચાર પાંચ મિનિટનું શૂટ હશે, લાઈક સોંગ ચાર પાંચ મિનિટનું હોય, બે ત્રણ રીલ્સ હોય, પણ આખા દિવસની અમારી મહેનત હોય છે, કેટલા દિવસની પ્રિપરેશન હોય છે કે ક્લાયન્ટને કેવું આઉટફિટ પહેરાવવું, કેવા લોકેશન પર એમને કેવો કપડાં સૂટ થશે, એ બધું પણ બહુ મહત્ત્વનું છે. તો જ તમારું પ્રીવેડિંગ સારું એવું બનશે અને મગજ પર એક માઇન્ડ પર એક સેટઅપ.
આ અમારા રુદ્રભાઈ છે, આમનું પ્રીવેડિંગ છે. નાના ભાઈ ને તમારા? આમ તમારું નામ શું છે? ઓકે, ગુરુભાઈની કાલે વાત થઈ હતી. તમે? વંશભાઈ, ઓકે. અને આ ત્રણ તો અમારા ભાઈબંધો છે જ તે, બહુ જૂના ક્લાયન્ટ છે અમારા અને ભાઈબંધ છે. ચાવી શું કરવી?
એટલે ગાડી ખોલવી.
તો પ્રીવેડિંગ કરવા જવાનું છે અત્યારે, ગાડી ચલાવીને આપણે જતા રહીએ, સવાર મળીએ, બરાબર? ચાલો, બાય.
શરમાયો.
કેવું લાગે છે પ્રીવેડિંગમાં? એક્સાઇટમેન્ટ ફૂલ, જોરદાર?
ફૂલ ફૂલ.
કશું ભૂલી નહીં ગયા ને?
બે ગાડી ભાઈ તો સામાન લાયા છે હરીભાઈ, કશું
આપણે ક્યારે રેડી થવાનું હવે?
આવ થઈ જાય ટૂંક ટાઈમમાં. આમનું પતેલા આવતા વર્ષે આવતા વર્ષે આપણે કરાવી જ દઈએ ઘોડો.
ચાલો તો મળીએ, હવે જઈએ. ઓકે, ડ્રાઈવર બદલી ગયા છે, યશભાઈ આવી ગયા છે. હું તો પાછળ હિરેનભાઈને આગળ ને આગળ જ રાખ્યા છે. હમણાં ઊંઘ આવશે એટલે હિરેનભાઈ આગળ આવી જશે અને દવાભાઈ જશે આગળ.
હિરણભાઈ ઊંઘ આવે એટલે કહી દેજો, બરોબર છે? તમે
યસ, તો અમે આવી ગયા છે હવે પાછળ.
ધવલભાઈ.
થોડી વાર મોબાઈલ મચડીશું અને પછી સૂઈ જઈશું. યશભાઈ છે આગળ એટલે કમ્પ્લીટ ઊંઘ આવશે મને. બીજું
કઈ દિક્કત જેવું નહીં. યશભાઈ કમ્પ્લીટ ગાડી ચલાવે છે.
યસ, મળીએ. ફાઇનલી અત્યારે પહોંચી ગયા છે અમદાવાદ. અમદાવાદ અમદાવાદ આવી ગયું છે હિરેનભાઈ.
ના.
સરસ મજાનું અમદાવાદ છે, જોઈ લો, મસ્ત અમદાવાદ આવી ગયું છે. હિરેનભાઈ બેઠા છે આગળ. કંટાળો નથી આવતો હિરેનભાઈ?
ના ના.
પાછું ટોલ નાકું આવ્યું છે. દવાભાઈ બેઠા છે. અચ્છા, અમદાવાદ પાછળ ગાડી પાછળ પાછળ જ આવે છે. હિરેનભાઈ તો પાડીને બેઠા છે. હિરેનભાઈ ફોન ચાલુ ને ચાલુ જ રહે છે બધાનો.
ના ભાઈ, જતા
દેવ દેવભાઈ ના ભય જ લાગે.
હિરણભાઈ બહુ હા, એવું લાગે છે.
મામા છોકરાને કર્યો તો.
દેવભાઈ વ્લોગ જોતા ને તો જોજો, હિરેનભાઈ તમારા જેવા જ છે. કાનમાં ડટ્ટર નથી ભરાવતા, પણ ફોન તો એમનો ચાલુ જ રહેશે. મામા છોકરાનો ફોન આવશે, માસી છોકરાનો આવશે, હિરેનભાઈ ફોન ચાલુ ને ચાલુ જ રહેશે. અમદાવાદ પહોંચી ગયા છે. યશભાઈ ગાડી ચલાવે છે, માપે માપે ચલાવજો આપણે. દવાભાઈ પણ બેઠા છે. ભૂખ ભૂખ નથી લાગી ને હિરેનભાઈ?
નહીં નહીં નહીં.
હે, તો વાંધો નહીં. અત્યારે અમે અમદાવાદ ક્રોસિંગ કરીએ છીએ અને હવે આગળ યશ કયો હાઈવે આવવાનો છે?
હિંમતનગર વાળો, હિંમતનગર વાળો.
હે, હિંમતનગર વાળો હાઈવે આવવાનો છે. દવાભાઈ ખુશી લઈને બેઠા છે. ઊંઘ ઊંઘ આવે તો ઊંઘી લેજો.
સુઈ જવાનો.
હિરેનભાઈ, તમને ઊંઘ આવે છે?
નહીં, ઊંઘ નથી આવતી.
યશભાઈ, આપણે નહીં આવતી?
ના ના.
યશભાઈ મસ્ત ગાડી ચલાવે છે અને અમે ગાડીમાં શાંતિથી બેઠા છે. અત્યારે અમદાવાદ ક્રોસિંગ કરીએ છીએ. સવારે પ્રી વેડિંગમાં પણ બહુ મજા આવી જવાની છે અને ટ્રાફિક પણ બહુ જ છે. યશભાઈ ચલાવે છે. સનરૂફ ખોલજો થોડું. યશભાઈ પાયલોટ અમારા બેઠા છે. થોડો અમદાવાદનો વ્યૂ બતાવી દઈએ બધાને.
હા, કેમ થાય? હા યશભાઈ, યશભાઈ અત્યારે મસ્ત ગાડી ચલાવવાની મજા આવે છે ને ભાઈ? હે ના મજા આવે કહેજો.
એકદમ મજા મજા.
હે મજા મજે.
મજે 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 મજે.
હે યશભાઈ અત્યારે ગાડી ચલાવે છે એકદમ સ્મૂથ. અમદાવાદમાં ગીત બીત વગાડો તાર ભાઈ. હવે હિંમતનગરમાં પાછો હોલ્ડ લઈ લીધો છે. યશભાઈ ગાડી ખાસી બધી ખેંચી નાખી છે.
પૌવાને પૌવાને ચા
વરરાજા પણ આવી ગયા છે.
પૌવાને ચા પીશું હવે, ખાઈશું
પૌવા આપે છે ભાઈ, ટેસ્ટ મારી છે. હે હવે આ પૌવા મગાવીએ છે, ખાઈએ.
ઓર્ડર કરે ચાબા
ગાડી બહુ ખેંચે ગઈ આપણે, હવે શાંતિથી જવા દેજો.
એવું થયું.
બે કલાકમાં પહોંચી જઈશું, પછી ત્યાં જઈને આપણે જ કરવાની આપણે.
હું શું કહું છું? હા,
બોલો ને, શું કહેતા હતા?
તમારો ના
પૌવાનું ઈટિંગ ચાલે છે. દવાભાઈ પૌવા ખાય છે, યશભાઈ ચા પીવે છે, તરુણભાઈ ઓર્ડર કરે છે.
પછી ભજીયા ખાઈશું,
તરુણભાઈ કશું ડિસ્કશન કરે છે.
પછી ભજીયા ખાઈશું.
હા, અમારા તરુણભાઈ ચકલાસી વાળા, અમારા ખાસ ભાઈબંધ, અમારા વરરાજા છે રુદ્રભાઈ.
ચાલુ જ છે હજુ.
ઉતારતા રહીએ,
એ તો છેલ્લે મિક્સ કરવાનું ને ખીચડી કરી દેવાની.
હા ખીચડી કરી દેવાની.
એકમાં ધરાઈ જશે. ભજીયા ખાઈએ. કયા ભજીયા કઈ ગયો કે ઘઉં કેટલા ઘઉં? ત્રણસો ખવાઈ જશે ત્રણસો.
હિંમતનગરના ભજીયા આવ્યા છે,
ગોટા ખાઓ,
હિંમતનગરના ગોટા આવી ગયા છે.
ચાખીએ કેવા લાગે છે.
લબાલબ અત્યારે ગોટા ખાઈએ છે હું અને યશ.
ચટણી કાઢ ને, ચટણી કાઢ, ચટણી કાઢો.
હિરેનભાઈ ગાડીમાં હોઈ ગયા છે. ચટણી કાઢો ભાઈ, કાઢો ચટણી. પ્રી વેડિંગમાં જવાનું અને આવું રસ્તામાં નાસ્તો કરતા કરતા જવાનું.
હા,
વરસાદ પડેલા હે?
ના ના,
એ પેલા કાકા કેવું ચા પીવે એકલા એકલા
એ આપણા ભાઈબંધ છે.
એવું. ચટણી નીકળી ગઈ છે અત્યારે. ભજીયા ખાઈ લઈએ થોડા, પછી મળીએ થોડી વારમાં. હિંમતનગરના ગોટા ખાઈ લીધા છે. યશભાઈ, ધવલભાઈ, મજા આવી ગઈ, સારા લાગ્યા.
મજા આવી, મજા આવી, સારા લાગે.
એટલા બધા એવરેજ હતા, પણ અમારા બોરસદ જેવા તો ના થાય, ડભાસી જેવા.
આ ચરોતર જેવા તો ના જ પડે.
ડભાસી પછી ડભાસી કહેવાય.
ડબાસી ડબાસી કહેવાય ભાઈ,
પણ ભૂખ લાગી હતી એટલે ખાઈ લીધા.
ખાઈ લીધા.
અને યશભાઈ ચાલે છે આગળ.
મજા આવે છે ને? એટલી સવારના પાંચ ને દસ થઈ ગઈ છે અને તરુણભાઈ આમે જોવે છે. કેમ આમે જોવે છે? બંધ છે એટલે બધા ભાઈઓ ફરે છે બધા.
હવે મય જવાનું.
મય જવાનું ભાઈ હજુ આખી નાઈટ સૂતો છે ગાડીમાં, સૂતો જ નહીં ને ભાઈ.
કઈ જવાનું તાર? માં જવું નહીં શું જો મય જવાનું.
મય જવાનું, મય જઈએ હમણાં ખોલે તારે.
ચાલ જઈએ આપણે. કઈ જવું છે?
રુદ્રભાઈ અત્યારે ખોલો ખોલો. તો અંબા મહેલ અમે પહોંચી ગયા છે, હવે અંદર જવાનું છે. બધા રાહ જોવે છે. જોઈએ હવે અંદર જઈને કેવું લોકેશન છે અને તમને પણ બતાડીશું. તો પાર્ટ વનમાં આટલું જ બતાવીશું તમને અને પાર્ટ ટુમાં બીજું તો પાર્ટ ટુ અત્યારે અપલોડ કરું છું. જોવા માટે બધા તૈયાર થઈ જજો. ગણપતિ બાપ્પા મોર્યા.